હાલ Surat શહેર પોલીસ દ્વારા આરટીઆઈ કરી ખોટી રીતે રૂપિયાની માંગણી કરી વેપારીઓ, બિલ્ડરોને રંજાડતાઓ સામે લાલ આંખ કરાઈ છે. Surat મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં વિસ્તારમાં અગિયાર આરટીઆઈ એક્ટિવિસ્ટ સામે પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટ પાસે માંગી એક કરોડની ખંડણી માંગવા મામલે એનએસયુઆઈ નેતા સહિત પાંચ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પાટાવટના નામે છ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું છે. આ મામલે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પાસે જઈ ખુલાસો માંગ્યો હતો. વીએનએસજીયુ દ્વારા રેડ એન્ડ વ્હાઇટ દ્વારા કંઈ ખોટું કરવામાં નહીં આવી રહ્યો હોવાનો જવાબ આપવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનામાં સારોલી પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે રવિ પુછડિયા, પ્રીત ચાવડા, ધીરેન્દ્ર સોલંકી, મિતેશ હડિયા, તુષાર મકવાણાની ધરપકડ કરી છે. ત્યારે અભિષેક ચૌહાણ અને કિશોર ડાભીને વોન્ટેડ જાહેર કર્યો હતો.
સારોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર Red and White Multimedia Education, Creative Design અને એટિકેટ ઇન્સ્ટિટ્યૂટ, આવી ત્રણ ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે. તો આ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે છે એ લોકો યુનિવર્સિટી સાથે કોલાબોરેશન કરીને યુનિવર્સિટીના અંદર જે લોકોના એડમિશન હોય એને ત્યાં અ, ભણાવવાની પ્રવૃત્તિ કરતા હતા. તો એ અ, રવિ અ, રામજીભાઈ પુછડિયા, ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી, આ લોકોના ધ્યાનમાં આવ્યું કે ભાઈ, આવા આ લોકો સંસ્થા ચલાવી રહ્યા છે. એટલે એ લોકોએ આ આ સંસ્થા વિરુદ્ધમાં અગાઉ એક પ્રેસ કોન્ફરન્સ કરી કે આ જે સંસ્થા છે એ બોગસ ડિગ્રી યુનિવર્સિટીની આપે છે અને પ્રેસ કોન્ફરન્સ કરીને મીડિયાને પણ બોલાવેલા અને ત્યારબાદ ઇન્સ્ટાગ્રામમાં આ સંસ્થા વિરુદ્ધમાં રીલ્સ બનાવી એનો ખૂબ પ્રચાર પ્રસાર કર્યો અને પછીથી એ લોકોને કીધું કે ભાઈ, જો તમે અમને એક કરોડ રૂપિયા નહીં આપો તો તમને દસ વર્ષથી વધુ સજાના અ, ગુનામાં ફિટ કરી દઈશું અને અમારે ખૂબ ઓળખાણ છે, અમારા વિવિધ લોકો સાથે ફોટા છે, એમ કરી અને એ લોકો પાસે એક કરોડની ખંડણી માગી. ત્યારબાદ રકઝકને અંતે સાઠ લાખ રૂપિયા આપવાનું નક્કી થયું અને અ, એક લાખ પચાસ હજાર રૂપિયા અગાઉ એ લોકોએ બળજબરીથી કઢાવી લીધા અને ત્યારબાદ વીસ બે બે હજાર પચીસના રોજ બીજા પાંચ લાખ જ્યારે લેવા અ, આવ્યા હતા ત્યારે આ લોકો પકડાઈ ગયા. એમાં પકડાયેલા જે આરોપીઓ છે એના નામ છે રવિ રામજીભાઈ પુછડિયા, પ્રીત અ, ચાવડા, ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી, મિતેશ ધીરુભાઈ હડિયા તથા તુષાર ગોપાલભાઈ મકવાણા. આ પાંચ આરોપીઓ પકડાયેલ છે. આ ઉપરાંત બે આરોપીઓ જે છે આ ટોળકીના જે છે એ પકડવાના બાકી છે. એમનું નામ છે અભિષેક ચૌહાણ અને કિશોરસિંહ ડાભી.
સર, આ કયા સંસ્થામાં જોડાયેલા છે?
પ્રારંભિક જે અમને માહિતી મળી છે ને જે એ લોકોએ અગાઉ પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે આ લોકોએ પોતે એનએસયુઆઈના કાર્યકરો હોય એવું એમની ઓળખાણ આપી હતી અને એના પ્રમુખ તરીકે ધીરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી પોતે છે એવું તેઓ જણાવતા હતા.